હા, મામા કઈ કેવા માંગતા હતા, હું કહેતા ના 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 મામા ઉપાડો એવો હતો તો આપણે કહેતા તું નહીં.
તારે એના મને કેવું જોઈએ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાં આવી ગયા એમની દેખો. स्वार्थ के पीछे भागने वाली ये दुनिया किसी के आगे नहीं रुकती है, हमें खुद रोकना पड़ता है।
રોકના પડતા હે ઓલું બટન.
આ ડાયલોગ હરખો ભડાકો થવો જોઈએ, ઉડે તો જ આ આવ્યો.
બંધ કર, બંધ કર.
હાલો.
એક બેટરીનો ભડાકો જોઈ લીધો, પણ બે બેટરીને આપણે સિરીઝમાં કનેક્ટ કરીને પછી જોઈ કેવો ભડાકો થઈ ગયો તમે.
ઓય રે. જય દ્વારકાધીશ ને મહાદેવ હર બધાને. કીધી ને આપણે હેને બ્લોગ નતા નાખ્યા, પણ આજે આપણે આપણા શોરૂમ આવીને બ્લોગ નાખવાનો હે. તો આ આપણો પાછળનો શોરૂમ હે ને ભાઈ, અત્યારે ટ્રેક્ટર એક ઉપડતું નહોતું, તો હવાર હવારમાંથી જ આવી રીતે ટ્રેક્ટર ઉપાડવાનું હે. જોન્ડિયરને મોરો મોરો દેવાનો હે આઈસર હારે. જોરદાર તકરાર થઈ ગઈ, ઓલું ઉપડે હે કે નહીં એ બધું જોવાનું હે. કેમ કે આમાં હે ને બેટરી નથી ને ઉમાં બેટરી ચડાવીને ચાલુ કરી દીધું હે. હવે તમે જોયા રાખો કે શું થાય છે સુધી. હાલો, જવા દે. આનું હે ને બમ્પર ઊંચું હે જીરીક, ઊનું નીચું હે. ઓ ગધડીનો ઓલી ગાડી વાં હે.
આ જઈલા કલેજ મૂકી દે ને તોય ઉપાડ લે હે. કલેજ મૂકી દે તોય ઉપાડ લે હે. મૂકી દે કલેજ.
હાલો ઉપડી તા ગયું મારે વાંધો ના આવ્યો. હાલો ઉપડી ગયો. ઓલા ભાઈને બીક લાગી ગઈ ને પાછળ વયા ગયા. પણ એને પાછું હતું ત્યાં જવા દે, ખૂણે જવા દે. હાલો આ ભાઈ આની ચક્કર મારવા જાય છે. તો આપણે છે ને ધીરે ધીરે હવે વ્લોગમાં થોડુંક પડવું છે, બરોબર? આપણે આપણા શોરૂમના તમને વ્લોગ બતાવીએ. ઓલ રાઈટ ગાઈઝ, ઘણા બધા કસ્ટમર આવ્યા હતા અને પછી અમે ગયા હતા બારે. એટલે અત્યારે આપણે આપણી ઓફિસે બેઠા હોઈએ અને આ છે આપણો ઓફિસ અને બારે જો આવી રીતે મસ્ત ટ્રેક્ટર પડ્યા છે અને આપણો ભાણેજ ગયો છે આપણા માટે સરસ મજાની મસ્ત ચા લેવા. એટલે આપણે ચા પી અને 4-5 વિડીયા હતા એ આપણે એડિટ કરી નાખ્યા છે. અને જો તમારે આમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો અત્યારે તમે આવી જાજો ચાવડા મશીનરીઝ ખંભાળિયામાં, ત્યાંથી તમને બધા ટ્રેક્ટર મળી જશે. જો આપણી પાસે એકો એક ટ્રેક્ટર પડ્યા છે. અને જો તમારે કોઈને બીજું ટ્રેક્ટર લેવું હોય તો એ તમે એમાં હે ને મેસેજ કરી દેશો ને એટલે તમને બીજું પણ ટ્રેક્ટર મળી રહે. પછી આપણે જવાનું છે આંગળી હોલેન્ડના શોરૂમે 4710 5510 જોવા, અને પછી જાશું આપણે બીજી એક જગ્યાએ જે કામ હશે એ પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજથી બસ આપણે થોડા ઘણા વ્લોગ ચાલુ કરવા છે, એટલે આપણે તમને ડેઈલીની અપડેટ માહિતી આપતા રહેવું. થોડીક વાર પહેલાં આપણે તમને કીધું તો એક મહાન હસ્તી આપણા શોરૂમે આવવાની છે, બરોબર? તો એ જોતા જોતા હર હારા સેલિબ્રિટીનો શોરૂમ જોયો નથી ને મામા વસ્તુ બગાડવા આવી નથી ગયા. બેટરી ફૂલ ચાર્જિંગ છે ભાઈ, ભડાકા થાય ફૂટ. હજી એક ભડાકો થઈ ગયા. હાલો એક એક
તો ઉભરા બે ને હે ને પેરેલલમાં કનેક્ટ કરું, પછી હે ને એ ભડાકો દેવાની મજા આવે. પ્લસ
એટલે રાખવાનું છે એ વિચાર કરજો જીરીક.
ના રાખી દઉં આપણે બરોબર. આ પ્લસ માઇનસ પ્લસ.
પેરેલલમાં કનેક્ટ કરો કે જેમ છેટા રહેજો, ફાટે બાટે નહીં. એ કરો તો હજી એક, આમાં બહુ હજી આવ્યું નથી ના.
આવ્યું નહીં. બરોબર, હું મારો વ્લોગ ચાલુ કરી નાખું.
સેલિબ્રિટી માણસ જોયા નથી જતા અખતરા કરે ભાઈ, પેરેલલમાં કનેક્ટ કરવું ને ઓલું કનેક્ટ કરવું.
વોલ્ટેજ 24 વોલ્ટેજ થઈ ગયા ભાઈ.
એ કે ઇલેક્ટ્રિક એન્જિનિયર એમ નથી ભાઈ ના. અને થંબનેલમાં મિત્રો આવીએ કેવું ભાઈ ભડાકા કર્યા.
હા, હવે જો
હરખો ભડાકો થવો જોઈએ, ઉડે તો જ આ આવ્યો.
બંધ કર, બંધ કર.
હાલો
એક બેટરીનો ભડાકો જોઈ લીધો, પણ બે બેટરીને આપણે સિરીઝમાં કનેક્ટ કરીને પછી જોઈ કેવો ભડાકો થઈ ગયો તમે.
ઓય રે ઓય રે, બસ બસ, ઘણું ઘણું. માણસો આ હે ને ખરેખર વસ્તુ સારી જોઈ નથી, સીધા દેવા માંડ્યા નથી ભાઈ. હે ને જેમ આ સમાજે મહારાસ કરી ગયા ની અમારા સુમિતભાઈ કપડાની દુનિયામાં મહાસેલ કર્યો હે.
ના યાર, આ મેહાસેલ તો બરોબર, પણ ઈ આહિરાણી મહારાષ્ટ્ર જેવું ના થાય ને ભાઈ. આ તો ખાલી મહાસેલ હે, એનું કમ્પેરિઝન જ ના થાય એમ છે.
એ તો ના થાય. હા, મહાસેલ છે બરોબર. જો અહીંયા તમને બધી વેરાયટીના કપડાં જોવા મળે છે
આ ભાઈ હે ને હકેલવામાં ભાઈ બહુ તાણ પડે હે, એટલે એમનો આખો ઢગલો પડ્યો હે.
બરોબર. હા એ વાહ રે વાહ.
સીન લે, તારા જેવા ચાર પૂરી આવી જાય આમાં, ચાર.
એ ઉભા રે ઉભા રે, હજી એક અહીં નાખી દઈએ બીજાને.
અહીંયા એક આવી જાય,
તો સુમિતભાઈ તમે અહીંયા આવતા રહ્યો, અહીંયા અહીંયા આવી જાઓ.
અહીંયા અહીંયા આવી જાય પડખે.
કઈ ગોવિંદને મૂકી દે, ગોવિંદપુર.
અહીંયા આવતો, અહીંયા આવતો. આ જો આને કવડું પાછું પડ્યું, આના જેવા ચાર પૂરી આમાં આવી જાય.
આ ગોવિંદભાઈ આવી જાય.
પણ એક વસ્તુ છે કે જોઈ લ્યો, સાઈઝ જોઈ લ્યો ખાલી.
એમને આખે આનો ભાવ શું છે? આનો ભાવ શું છે?
250 રૂપિયા મેં લઈ જા.
બહુ પૈસા ત્રણ જણા પહેરી શકે. આવતો મેં આવતો રે.
બહુ 50 ત્રણ જણા પહેરી શકે ભાઈ. મહાસેલ ખરેખર ઓફર વાળો છે.
આખો આમ જો ફ્રી લાગે બધું.
એ પટો પટો પહેરીને પહેરાઈ લે, શું વાંધો.
અરે પહેરાય ને, એમાં શું થાય?
स्वार्थ के पीछे भागने वाली ये दुनिया किसी के आगे नहीं रुकती है, हमें खुद रोकना पड़ता है।
રોકના પડતા હે. ઓલું બટર ખબર કેજીએફમાં ઉપાડ્યું હતું તઈ ડાયલોગ એ ને.
આ ડાયલોગ
હા,
એમની આ ડાયલોગ કોના માટે સ્પેશિયલ કામ આવે એવો છે?
કેના માટે દેખાતું છે?
આના માટે ભાઈ બે કન્ટેનર શૂટ કરાવી લીધા ભાવેશ આપા ઘર, અને ભાવેશ આપાનો વિડીયો આવ્યો તો હાલો હાલો કિક મારો.
હું પાછો માણસ કેવો કહું, બે કન્ટેન્ટ શૂટ કર્યા, પૈસા નથી દીધા. પૂછો
ના ના,
ના, એમ તો માણસ
તો
16,000 રૂપિયાની વાત થઈ પણ દીધા નથી.
માણસ માણસ
દીધા નહીં, લીધા નથી.
ના ના. અને ભાઈ કમિંગ સૂન 100K,
મુકેશ અંબાણી ફોન આવે, જલ્દી ઉપર ને. મુકેશ અંબાણી ફોન આવે.
100K થઈ જાય ભાઈ.
100K coming. Mukesh Ambani જ છે.
હા ભાઈ,
ના ચાલુ તો કઈ ન હોય, 3 દિવસે ચાલુ છે બ્લોગ. મિત્રો આપણો બ્લોગ 3 દિવસ પહેલાનો ચાલુ છે અને પાછા આજથી આવી ગયા હતા, એટલે મેં કીધું હવે ચાલુ કરી. અને આ માહોલ અહીંયા આવી ખુરશી ઉપર લેવા દેતા નથી, આવી સીધા મને ખ્યાલ હતો.
તને ખબર નથી.
અને ટ્રેક્ટર લેવા આવ્યા છે બેન, કયું ટ્રેક્ટર લેવું છે?
કઈ કામ ઉપાડી જાય.
લેવું હે?
કયું લેવું છે?
લેવું હે, ગાભો મારવો હે?
હે,
લેવું ગાભો
ગજબ બેઇજ્જતી.
કયું લેવું છે?
ગમે કંઈક લઈ નાખી હાલો ને પગ પૂગે હું.
ગાભો મારો.
વાંધો નહીં, પણ એ અમારે ગાભા એમાં માટે અમારે છોકરો ગોતી હે, તો કદાચ તમારે આવવું હોય તો જીતભાઈ.
એ વેટે.
ના, લેડીઝ વર્કરની જરૂર છે.
હે, લેડીઝ વર્કરની જરૂર છે અમારે.
હું તો ઓલું બુલેટ લેવા. અરે
ટ્રેક્ટર મસ્ત વ્યવસ્થિત સાફ કરી નાખે.
આ કઈ વાંધો નહીં, હાલો કઈ વાંધો નહીં. કેટલો પગાર આપશો?
5000 રૂપિયા.
હાલો, ક્યારે ખબુ કે ખબુ?
હા, પહેર તો હે.
આ બે નથી આવી હતી, આ ચુંદડી એ ગાભો છે.
એ મફલર કહેવાય ને, મફલર કહેવાય.
આ ભાઈ ઇંગ્લિશની બપોરી એક વાતી.
ચુંદડીમાં ફેર હોય ને, ચુંદડી આખી અલગ વસ્તુ હોય.
ઘણોય ઘણોય જાજો હાથી ઘણો ભાઈ.
હો
હા, યાર ખબર ના હોય ને ભાઈ, એટલે ઘણા લોકો એમ કહે કે હાંજે પાણી વાળામાં છે ને બહુ જાજી તકલીફ પડે છે જોવામાં ને એમાં, તો એ ટ્રાન્સફોર્મર સ્નાઈપર બત્તીનો ઉપયોગ કરી શકે છે.
હા, માગતા હતા, હું કહેતો એટલે પ્રમોશન કરાવવું હોય,
ના, ખાલી કહું હવે એમ.
બસ કરો, એ બધે પ્રમોશન જ કરે હે.
કાંઈ વાંધો નહીં. ખેડૂત મિત્રો, તમારે ઓલો ઓલો કીન વાળી 1 કિલોમીટર સુધી 20 500 આવવા દે ભાઈ.
કિલોમીટર 500 આવી ગયા.
500 માંથી એક ઓર્ડર આવી જાય તો વસૂલ, બરોબર છે, કઈ વાંધો નહીં.
હા, તો શું જોઈએ આપણે નીતિનનો પાવર જોઈએ. જો કોઈને બત્તી લેવે ને તો 93160 83676 ઉપર ફોન કરજો.
બસ આ નંબર ઉપર ફોન કરી દેજો.
હા, એમ કે નીતિનનો વિડીયો જોઈને અમે આવ્યા હે.
પણ અટાણી નહીં, 500 તો હું રેગ્યુલર મૂકતો ને ત્યાં આવતા.
એ બસ કરો, બસ કરો, બાય બાય તાતા, બાય બાય બાય.
બરાબર. ગાઈસ, મને એવું લાગે છે કે હવે શોરૂમની પ્રગતિ થવાની છે, કેમ કે જો મોટા મોટા હસ્તી છે ને આવવા માંડ્યા છે. એ પેલા બ્લોગ ચાલુ કરે ને એની પેલા હું લઈ લઉં, એટલે મારી પાસે પ્રૂફ રહીએ. Congratulations for your new business ભાઈ.
O thank you, તમને કોંગ્રેચ્યુલેશન્સ ન્યૂ ફોર બિઝનેસ માટે.
Thank you, thank you.
બહુ સારું છે, બહુ મજા આવી.
Ram Ram.
Congratulation, Ram Ram.
આ તમારું કામકાજ જોઈને બહુ અમે અતિ ઉત્તમ પ્રાપ્તિ પામ્યા છીએ. આજે અમને સ્વર્ગની અંદર જગ્યા મળી જશે.
ઓય રે, આનાથી સ્વર્ગમાં જગ્યા ભાઈ ભાઈ. હે ને આપણે ઓલો આગલો જે વ્લોગ હતો ને પૂરો કરવાની તૈયારીમાં. હે મામા કઈ કેવા માંગતા હતા, હું કહેતા ના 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 મામા ઉપાડો એવો હતો આપણે
તારે પેલા મને કેવું જોઈએ?
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાં આવી ગયા એમની મામાને હે ને વ્લોગમાં આવવાની એલર્જી છે, પણ મામા ના આવે કઈ નહીં, ગાડી તો આવી છે ને. જો ગાડી છે આપણી હેરિયર ટોપ મોડલ છે અને એમાં જો GJ 37 M 3000ના નંબર લીધા, શોખે માણાના વીઆઈપી હોય. પણ હવે હે ને ઉંદેડાનો ત્રાસ વધતો ગયો ને એના હિસાબે આપણે એક ભાઈએ ટૂચકો કીધો હતો કે મિરાજની પડીકી આપણે આમાં મૂકીને તો કંઈ પ્રોબ્લેમ આવે નહીં, એટલે એક પડીકી આપણે વાં રાખી દીધી ને એક પડીકી આપણે આ બાજુ રાખી અને ત્રીજી પડીકી છે ને એ આપણે આટલામાં ક્યાંક આપણે રાખી દેવું. અને હે ને ભાઈ, તમારે ગમે એવી ગાડી પ્રીમિયમ હોય ને તો એનું દવાખાને જ આવવું પડે. જો આ ખંભાળિયામાં રાધે મોટર્સ કરીને દવાખાનું છે પ્રીમિયમ ગાડીઓનું, ત્યાં આવીને તમે સર્વિસ કરાવી જાજો.